બન્યો. ખેડૂતોને યોગ્ય વળતર ન મળતા કાંકરેજ પંથકમાં વિરોધ પ્રદર્શન કર્યું. મોટી સંખ્યામાં ખેડૂતોએ રેલી નીકાળી નારાજગી વ્યક્ત કરી. મામલતદાર કચેરીમાં ખેડૂતો એકઠા થઈ અને અનેક ખેડૂતોની કિંમતી જમીન કપાઈ રહી હોવાના વળતર મામલે સરકાર સામે રોષ વ્યક્ત કર્યો. જો કોઈ હલ નહીં થાય તો આગામી સમયમાં આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અમે સંપાદન ભારતમાલા રોડની અંદર ખેડૂતોનો કર્યું છે જમીનનું, એની અંદર એને વાળા ખેડૂતોને જે ઉદ્યોગપતિઓની ભાગીદારીમાં કરેલ છે એમને ઊંચું વળતર આપેલું છે. એટલે કે મીટરના 5000 કે 4500 રૂપિયા આપેલા છે અને મારા ખેડૂતને ફક્ત 20 થી 22 રૂપિયા મીટરનો ભાવ આપેલો છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક આ એવોર્ડો રદ કરી અને નવી જંત્રી અને જેવી રીતે એને કરેલું હોય એવી રીતે મારા ખેડૂતોને વળતર મળવું જોઈએ.